નમસ્કાર, હું શ્રી પરેશભાઈ પંડ્યા, કારકિર્દી માર્ગદર્શક અને લેખક તેમજ આચાર્ય શ્રી. આજે આપની સમક્ષ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ પછી શું કરવું એને બદલે ધોરણ 12 કોમર્સ અને આર્ટ્સ સામાન્ય પ્રવાહ પછી શું કરવું એના વિશે હું વાત કરવાનો છું. સામાન્ય રીતે દરેક સાયન્સની વાતો કરતા હોય છે, પરંતુ એવું નથી. આ પણ એક એવો પ્રવાહ છે કે જેની અંદર તમે કોઈપણ સ્ટ્રીમની અંદર આગળ વધી શકો છો. અહીં સામાન્ય પ્રવાહ એટલે આર્ટ્સ, કોમર્સ એ બંને સામાન્ય સ્ટ્રીમમાં આવે છે. એ જ રીતે વ્યવસાયલક્ષી પ્રવાહ અને ઉત્તર બુનિયાદી પ્રવાહના વિકલ્પો પણ મળતા હોય છે. તો અહીં સામાન્ય પ્રવાહમાં જોઈએ તો ધોરણ 11, 12 કરી અને પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા એ બીએડની ડિગ્રી પ્રાપ્ત કરી શકો છો. ત્યાર પછી હોટલ મેનેજમેન્ટનો કોર્સ હોય છે. બેચલર ઓફ આર્ટ્સ, મતલબ કે વિવિધ વિષયો સાથે ભાષા અથવા લોજી, એટલે કે ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અથવા સાયકોલોજી, સોશિયોલોજી, ઇકોનોમિક્સ કે એવા વિવિધ વિષયો સાથે બીએ કરી અને બીએડ કરી શકો છો, એમએ કરી શકો છો, એમએડ પણ કરી શકો છો અને ત્યાર પછી પીએચડી પણ કરી શકો છો. જે વિદ્યાર્થીને શિક્ષક બનવું છે એ પોતાના પર્ટિક્યુલર ચોક્કસ વિષય સાથે, ટાર્ગેટ સાથે સારા ટકા મેળવી અને એમએ બીએડ કરી અને ટેટ ટાટની જે પરીક્ષાઓ વિવિધ લેવલે, એટલે કે 6થી 8માં ટેટ 2 પરીક્ષા આવે છે, 9, 10માં સેકન્ડરીની ટાટ પરીક્ષા આવે છે અને 11, 12માં હાયર સેકન્ડરીની ટાટ પરીક્ષા આવે છે. તો આ પરીક્ષાઓ આપી અને ત્યારબાદ જે તે વિષયના શિક્ષક બની શકાય છે. આવી જ રીતે એમએમાં 55% કે તેનાથી વધારે જો ગુણ ટકા પ્રાપ્ત કરેલા હોય અને આગળ નેટ, એટલે કે નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ અથવા SLET, State Level Eligibility Test pass કરે તો એ વિદ્યાર્થી લેક્ચરર તરીકે કોલેજમાં જઈ શકે છે, પરંતુ હવે તે વિદ્યાર્થીને પીએચડી કરવું ફરજિયાત બની ચૂક્યું છે. એટલે આ રીતે શિક્ષક અથવા અધ્યાપક છે એ પોતાના વિષયમાં બની શકે છે. એ જ રીતે કોમર્સની અંદર, મતલબ કે બીકોમ, એમકોમ કરી અને ત્યાર પછી બીએડ, એટલે કે એમકોમ બીએડ થયેલા માટે વિવિધ વિષયોમાં accountancy, statistic, SPCC, Bachelor of Administration, જેને બોમ પણ કહેવામાં આવે છે, બેચલર ઓફ મેનેજમેન્ટ, તો આવા વિવિધ વિષયો સાથે એમકોમ બીએડ કરી અને ટાટની પરીક્ષા આપી એની જોગવાઈ માત્ર હાયર સેકન્ડરી વિભાગમાં ટાટ પરીક્ષા આપી અને શિક્ષક બની શકાય છે. એ જ રીતે મેં તમને કીધું એમ એમકોમની અંદર જો 55% અથવા તેનાથી વધારે હોય તો એમએડ આગળ કરી અને બીએડ કોલેજમાં પણ જઈ શકે છે. સાથે કોમર્સ કોલેજમાં પણ એમને જોબ મળી શકે છે, પરંતુ એને નેટ અથવા સ્લેટ પરીક્ષા છે એ આપવી જરૂરી છે અને ત્યારબાદ પીએચડી પણ કરવું જરૂરી છે. તો આ રીતે આર્ટ્સ અને કોમર્સની અંદર શિક્ષક અથવા અધ્યાપક છે એ બની શકાય છે. સેમ ટાઈમ બીબીએ જે છે, બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, તો એ પણ કોઈ પણ વિદ્યાર્થી પસંદગી કરી શકે છે, જેમાં કંપનીમાં વિવિધ પોસ્ટ ઉપર પણ એમને પસંદગી થાય છે. એમબીએ કરી અને એમબીએ છે એ સેલ્સ, માર્કેટિંગ, એચઆર, ફાઇનાન્સ એવા વિવિધ બ્રાન્ચ સાથે એમબીએ સારામાં સારી કોલેજમાં કરી અને એ સારામાં સારી કંપનીમાં પોતાની જોબ છે એ પ્રાપ્ત કરી શકે છે. આ જ રીતે ફાઇન આર્ટ્સ સાથે પણ વડોદરાની અંદર સારામાં સારી રીતે આગળ વધી શકે છે. એ જ રીતે કોઈ વિદ્યાર્થીને 12મા પછી ઇન્ટિગ્રેટેડ, મતલબ કે ડાયરેક્ટ એમબીએ અથવા એમએએમ કરવું હોય તો પણ કરી શકે છે. એ જ રીતે એમએસસી IT, information ટેકનોલોજીનો જ્યારે અત્યારે યુગ છે ત્યારે સીએ અને IT, computer application and information technology, તો એ પણ કોર્સ 12મા પછી ડાયરેક્ટ થઈ શકે છે. એ જ રીતે એ સિવાયના જે કોર્સિસ છે, જેમાં ફેશન ડિઝાઇનિંગનો કોર્સ છે, એ પણ અત્યારે સમાજની અંદર નવી નવી ફેશન અને ડિઝાઇન આવતી જાય છે, તો એ કોર્સ કરી અને પોતાની સારામાં સારી રોજગારી વ્યક્તિગત પોતે ડિઝાઇન બનાવી અને એની પેટર્ન દ્વારા એ વધુમાં વધુ કમાઈ શકે છે. એ જ રીતે કોઈ વિદ્યાર્થીને વકીલ બનવું હોય તો એ બીએ અથવા બીકોમ અથવા એમએ અથવા એમકોમ ગમે તે કરી અને એલએલબીનો કોર્સ છે એ કરી શકે છે. 12મા પછી બીએ એલએલબી અથવા બીકોમ એલએલબી એવી રીતે પણ થઈ શકે છે.
આ રીતે એલએલબીનો કોર્સ કરી કોઈપણ વિદ્યાર્થી છે એ વકીલ બની શકે છે અને 5 વર્ષ વકીલાત કર્યા પછી એમને એ વ્યક્તિ, એટલે કે વકીલ તરીકેનો અનુભવ મેળવ્યા પછી એ ધારે અને એલિજિબલ હોય તો જજની પરીક્ષા આપી શકે છે અને એ રીતે પ્રમોશન પ્રાપ્ત કરી અને સિનિયર સિવિલ જજ અને ત્યારબાદ સેશન્સ જજ અને હાઈકોર્ટ સુધી પણ જઈ શકે છે. આ રીતે વકીલ અથવા તો જજ બનવા માટે પણ એ આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થી આગળ વધી શકે છે. આ જ રીતે કોઈપણ વિદ્યાર્થીને કોઈપણ વિષય સાથે આગળ વધવું હોય તો આર્ટ્સ અને કોમર્સમાં બધી ફેસિલિટી હોય છે. મતલબ કે જો સ્પર્ધાત્મક પરીક્ષા આપવામાં આવે તો ક્લાસ 1, 2, ક્લાસ 3 એવી વિવિધ પરીક્ષાઓ, જેમાં બેંકની પરીક્ષાઓ, એલઆઈસી અથવા તો ઇન્સ્યોરન્સ કંપનીઓની જે પરીક્ષા હોય તે, ત્યાર પછી વિવિધ જીપીએસસી એટલે કે ક્લાસ 1, 2 ઓફિસર જે છે, જેમ કે મામલતદાર છે, તાલુકા વિકાસ અધિકારી છે, સેક્શન ઓફિસર છે, તો એ ઇન્કમટેક્સ ઓફિસર છે, એવી પરીક્ષાઓ પણ આપી શકે છે. એ જ રીતે યુપીએસસી એટલે કે સિવિલ સર્વિસ પરીક્ષાઓ આપી અને કલેક્ટર, ડીડીઓ કે પછી કમિશનર સુધીની વિવિધ પોસ્ટ માટે આગળ વધી શકે છે. એમાં પણ આઈએએસ, આઈપીએસ જેવી રીતે બની શકાય છે એમ આઈએફએસ પણ થઈ શકે છે. મતલબ કે આઈએએસ જેવી રીતે કલેક્ટર કે ડીડીઓ માટે છે, આઈપીએસ છે એ ડીએસપી માટે છે, તો એ પણ આગળ કરી શકે છે. એવી જ રીતે કોઈપણ વિદ્યાર્થીને પોલીસ કોન્સ્ટેબલથી શરૂ કરી અને પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી બનવું હોય તો પણ એની વિવિધ લેવલે પરીક્ષાઓ છે એ લેવાતી હોય છે, જેમાં લિબર્ટી પબ્લિકેશન અમદાવાદ દ્વારા એના ઓનલાઈન ક્લાસ પણ ચાલુ છે. એમના પુસ્તકો પણ બહાર પાડવામાં આવે છે. જે કોઈ વિદ્યાર્થીને એ સંદર્ભે કોઈપણ પ્રકારની ક્વેરી હોય તો એ લિબર્ટી ઓનલાઈન પબ્લિકેશનને પણ કોન્ટેક કરી શકે છે. એ પુસ્તકો મેળવવા માટે eliberty.in ઉપર જઈ અને પોતાના પુસ્તકનું નામ લખી અને એમની કિંમત જે હોય તેમાં ડિસ્કાઉન્ટ મેળવી અને એ પુસ્તક પ્રાપ્ત કરી શકે છે. મારા બે પુસ્તકો, ધોરણ 10 પછી શું કરવું અને ધોરણ 12 પછી શું કરવું, એ લિબર્ટી પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થયેલા છે. તો એ પુસ્તકોમાં પણ તમે 20% ડિસ્કાઉન્ટ સાથે eliberty.in ઉપર જો પુસ્તકો જોતા હોય તો તમે ઓનલાઈન મગાવી શકો છો. જેમાં હું તમને જે અત્યારે માહિતી આપી રહ્યો છું તેની ડિટેલ માહિતી છે એ પુસ્તકમાં તમને મળી રહેશે. એ સિવાય કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રશ્ન હોય તો પણ તમે મને ફોન કરી શકો છો, પરંતુ એનો સમય 10થી 1 અને બપોર પછી 4થી 6, આ રીતે તમે મને કોલ કરી શકો છો. ધન્યવાદ.